હળવદના ટીકર ગામનો બ્રાહ્મણી નદીનો પુલ જોખમી અને જર્જરિત બન્યો છે. આશરે બાવીસ વર્ષ પહેલા બનેલા આ પુલ પંદરથી વધુ ગામને જોડતો મુખ્ય રસ્તો છે અને તંત્ર દ્વારા ચારથી પાંચ વખત સમારકામ કરવામાં આવ્યું છે. સાથે જ ભારે વાહનો પર પ્રતિબંધિત હોવાનું બોર્ડ લગાવી સંતોષ માનવામાં આવ્યો છે, પરંતુ વાહન ચાલકોને અવરજવર માટે વિકલ્પ નહીં હોવાથી આ જર્જરિત પુલ પરથી પસાર થવા માટે તેઓ મજબૂર બન્યા છે. હળવદ તાલુકાના ટીકર ગામે બ્રાહ્મણી નદી પર આવેલા બ્રિજનું સમારકામ કરવું પડે તેવું છે. સાથે જ બ્રાહ્મણી નદી આ પુલ આજુબાજુના પંદરથી વધુ ગામોને જોડતો મુખ્ય માર્ગ છે.
મારું નામ મનીષભાઈ વેરવાડિયા. આ પુલ રહ્યો એ વીસ વર્ષ થયા છે બન્યો એને, અને છેલ્લા ચાર વર્ષ થયા બાર મહિનામાં બે વખત થીગડા મારી જાય છે, વચ્ચે ડગરા પડી જાય છે, અંદર હોરો હોલ થઈ જાય છે, ડગરું મારે છે અને ડગરું મારીને વયા જાય અને વળી પાછા છ મહિના થાય ને ફરદીને વળી પાછા વાહન મોટા હેવી હાલે વજનવાળા એટલે તોડી નાખે. એટલે છેલ્લા પાંચ વર્ષથી આ બધું આમનામ હાલે જ છે તાકડધીના, કોઈ જોવા આવતું નથી. આવે એટલે રોડ તૂટી જાય એટલે એમનામ હાંધા કરીને વયા જાય છે. નિશાળિયા છોકરા પણ અહીંથી જ જાય છે અને આજુબાજુના ચાર ગામના લોકો પણ અહીંથી જ નીકળે છે. અને જવા માટે નદીમાં પાણી હોય તો ક્યાંય જવાનો ઓપ્શન નથી આપણી પાસે.
મારું નામ વિજયભાઈ ઈશ્વરભાઈ પટેલ, રહેવાસી ટીકર. હવે મારા ગામમાં આ પુલની સ્થિતિ, પુલ વીસ વર્ષ થયા બનેલો છે, વીસ વર્ષ પ્લસ થયા, પણ અવારનવાર આમાં ગાબડા પડી ગયા છે અને બે ચાર વાર રિપેરિંગ કરી ગયા છે અને અત્યારે હાલ ચાર પાંચ થીગડા મારી દીધા છે. હવે આવો અતિ જોખમી પુલ જો થીગડા મારીને ચલાવવાનો હોય તો નીચે સિત્તેર ફૂટ પાણી ભર્યું છે. કાલ સવારે કોઈ મારી સ્કૂલ બસનો, મારા ગામનાનો, કોઈ આજુબાજુમાં ગામમાંથી આવતા હોય કોઈ મહેમાનો, આ તે એનો અકસ્માત થશે તો એના જવાબદાર કોણ? અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાં મારા ગામમાં જવા માટેનો મોરબીની કનેક્ટિવિટીનો પંદર ગામને એક જ પુલ છે, માત્ર એકને એક પુલ છે, એક નાનો પુલ છે, તો એ વરસાદી પાણી આવી જાય તો એ બંધ કરવામાં આવે, તો અમારે જવાનું ક્યાંથી? અમારું ગામ તરત સંપર્ક વિહોણું થઈ જાય છે.